કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
રાતા તળાવ આઈ આશાપુરા ધામે ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞનું પ્રારંભ કચ્છી ભાનુશાળી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા કરાયું છે. મુખ્ય દાતા કરશનદાસ પરસોત્તમ ચાંદ્રા અને હરિરામ પરસોત્તમ ચાંદ્રા પરિવાર રહ્યા છે. પ્રથમ દિવસે દીપ પ્રાગટ્ય, ગણેશ પૂજન, વાસ્તુ, ભૈરવ દેવતાનું પૂજન, નવગ્રહ હોમ આરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. જે અંતર્ગત સદગુરુ medical and education charitable trust આયોજિત કેમ્પને ખુલ્લો મુકાયો હતો, જેમાં રક્તદાન કેમ્પ પણ યોજાયો હતો. જીવન જ્યોત બ્લડ બેંકનો પણ સહયોગ રહ્યો હતો. મેડિકલ કેમ્પમાં અગિયારસો જેટલા દર્દીને નિદાન કરી દવા અપાઈ અને પ્રથમ દિવસે મેડિકલ કેમ્પમાં અગિયારસો જેટલા દર્દીને નિદાન કરી દવા આપવામાં આવી. ઉપરાંત ચાળીસ દર્દીનું એક્સરે કાઢી નિદાન કરવામાં આવ્યું. છ્યાસી યુનિટ જેટલું રક્ત એકત્રિત થયું હતું. સો જેટલા દર્દીઓ ક્રિટિકલ ઓપરેશન લાયક આવ્યા હતા, જેમનો કેમ્પ બાદ ડોક્ટરો સાથે પરામર્શ કરી ઓપરેશન અને સારવાર કરી આપવામાં આવશે. જિલ્લાના વિવિધ પચીસ ડોક્ટરોની ટીમ સાથે વિવિધ તાલુકાના સાડત્રીસ સીએચઓની ટીમ મેડિકલ કેમ્પમાં દર્દીઓનું નિદાન કર્યું હતું.
આજરોજ તારા રાતા તળાવ મધ્યે શ્રી ઓધવરામ સત્સંગ મંડળ આયોજિત સપ્તચંડી યજ્ઞનું આયોજન હતું અને આપણે Shri Sadguru medical charitable and trust દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નલિયામાં જે મલ્ટી સ્પેશિયલિસ્ટ હોસ્પિટલ બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે ટ્રસ્ટી દ્વારા, એના પ્રથમ સોપાન રૂપે આજે આ મેગા મેડિકલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેગા મેડિકલ આયોજન માટે અમે આ વાલમજી મહારાજ પાંજરાપોળના સંકુલમાં એક સંપૂર્ણ પચીસ ડૉક્ટરોની, નિષ્ણાત ડૉક્ટરોની ટીમ માટે એસી ડોમ ઊભો કરેલ હતો અને અંદાજિત અત્યારે અમારા પાસે જે ડેટા આવ્યો છે તે મુજબ હજાર જેટલા પેશન્ટોની તપાસણી થઈ ચૂકી છે અને આ માટે અમે રજિસ્ટ્રેશન કરેલ છે. જે જે પેશન્ટોને તાત્કાલિક મેડિસિનની જરૂર હતી તે સ્થળ પર ઉપલબ્ધ કરે છે. બાકીનાઓના રિપોર્ટ અને શસ્ત્રક્રિયા માટેનો એક ડેટાબેઝ તૈયાર થઈ જશે અને આ ડેટાબેઝ ઉપરથી સંસ્થા દાતાઓના સહયોગથી આમને સંપૂર્ણ સારવાર કરી અને ઓપરેશનનો પણ ખર્ચો ઉપાડશે. આ રીતે એક માનવ સેવાનું યજ્ઞ અહીંયા ગૌ સેવા તો ચાલી રહી છે, તેની સાથે સાથે અમે મનજી બાપુના સાનિધ્યમાં આ ભગીરથ કાર્ય હાથ ધરેલું છે.
વિચાર એટલે મારું ગામનું નામ બિટ્ટા છે, તો અબડાસાના આ છેવાડાના ગામમાં જ હું મોટો થયો છું. તો નાનપણથી આ પરિસ્થિતિ અમે જોતા આવ્યા છીએ કે સહી સમયે ઈલાજ નથી મળતું, યા તો ગામડામાં લોકો થોડુંક આળસ કરે છે, ડૉક્ટર પાસે દેખાડવા નથી જતા. તો આવા ટાઈપનું એક મેડિકલ કેમ્પ અને ભવિષ્યમાં અબડાસા તાલુકામાં એક સારી હોસ્પિટલ બી થવી જોઈએ, આવો વિચાર અમને નાનપણથી જ હતું. સ્કૂલમાં જ જ્યારે ભણતા હતા ત્યારે બી અહીંયાની જ હાઈસ્કૂલમાં સવાલ હતો કે ભાઈ મોટા થઈ શું બનશો, તો ત્યારે ખબર નથી, ડૉક્ટર એમ બોલતા હતા, કારણ કે જરૂરત હતી અહીંયા અને છેવાડાનો વિસ્તાર છે. અહીંયા સમય પર અગર સારવાર નથી મળતી એના લીધે ઘણા બધા પરિવાર પોતાના હિતેચ્છુઓને ખોયો છે. તો જ્યારે બાપુ આવ્યા અને કીધું કે સતચંડીનું મહાયજ્ઞ છે અને મને કીધું કે આવી ટાઈપની ઈચ્છા છે મારી, તો મેં કીધું બાપુ આપણને સો ટકા કરવું જોઈએ, તમે આગળ વધો, અમે છીએ પાછળ. અને આટલું ભવ્ય અને ખરેખર આ બી આમાં મેં જોયું કે પાંચ વર્ષથી લઈને આઠ વર્ષના છોકરાઓ બી મેડિકલ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. ખરેખર અમે નાના હતા ત્યારે નાનપણમાં જે અમુક વસ્તુ સારવાર લઈ લે તો એને પરમિનન્ટ સોલ્યુશન મળી જાય, અને નાનપણમાં એ બેઝિક સારવાર નથી મળતી, ભવિષ્યમાં એ પ્રોબ્લેમ સોલ્વ નથી થતી. એવા ઘણા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે, જોયા છે. તો આ રીતના મેડિકલ કેમ્પ હર વર્ષે છ મહિને આયોજન થવું જોઈએ. રાતા તળાવ સેન્ટર છે આખું, અને અહીંયા ઓલરેડી સતચંડી મહાયજ્ઞ હતું અને અઢાર વર્ણ લાભ લઈ શકે, કારણ કે અહીંયા ગૌ સેવા બી થઈ રહી છે. તો બધા કાર્ય જે થઈ રહ્યા છે, જનસેવા સાથે પ્રભુ સેવા અને જનસેવાથી જ પ્રભુ સેવા, આ એક સંકલ્પ છે. તો આમ બી અમે નોર્મલી કરતા જોઈએ છીએ, જાણે અજાણે નામ આપતા નહીં આપતા, પણ અત્યારે આ લાભ મળ્યો અને ખરેખર અમને દિલથી ખુશી છે કે આવું મહા medical camp, mega medical camp અને આટલું સ્પીડથી ચોવીસ કલાકમાં ઊભું કરેલું, જે ખરેખર અદ્ભુત છે અને ભવિષ્યમાં આવા કાર્યો હજી થતા રહે એવી અમને ઈચ્છા છે.
મારું નામ જિજ્ઞા દિનેશ ચાંદ્રા, ગામ રામપર. આ લાગણીનું તો વર્ણન થાય જ નહીં, કારણ કે આ લાગણી ખરેખર અમે અહોભાગ્ય છે. કદાચ આ યજ્ઞ ઘરે કરવું હોય ને તો થઈ શકત, પણ જ્યારે બાપુના સાનિધ્યમાં અને આ ગૌશાળામાં કર્યું છે તો એનું કંઈક અલૌકિક જ ખુશી અંદરની છે, જે અમે માપદંડ તમને આપી જ ન શકીએ ભાઈ. આ વિચાર મારા સસરા કરસનદાસ ચાંદ્રા, એમને બહુ ઈચ્છા હતી. એક વખત મંજી બાપુ એમને મળવા આવ્યા હતા ઘરે, તો એમની તબિયત જરાક નરમ ગરમ હતી ને બેડ ઉપર હતા. તો એ વારંવાર કહેતા હતા કે મનજીભાઈ, એક યજ્ઞ કરવો છે મારે, પણ ક્યારે થશે, શું થશે એ કાંઈ નહીં, બસ એમ એટલું એમને ઈચ્છા હતી કે મારે યજ્ઞ કરવો છે. અને એ જ સપનું સાકાર કરવા મનજી બાપુ જેવા ભગવાને નિમિત્ત કરી અને મોકલ્યા હશે કદાચ, તો આ યજ્ઞ પરિપૂર્ણ અને મારા સસરાનું સપનું એમણે પૂરું કરી અને બતાવ્યું છે.
Bureau report, Kabir news, Kutch.